જતો રે અહીંયાથી. આ ઘર જ નહીં પણ આ ગામ છોડીને તારી અહીંયા કોઈ જરૂરત નથી. હું એક એમએલએ છું અને મારો દીકરો સાવ આવો ટપોરી. અરે તું તારી નહીં પણ મારી ઇજ્જતની તો પરવા કર. આખો દિવસ મારામારી અને ઝઘડા ઝઘડી, એના સિવાય બીજો કઈ કામ ધંધો છે તારે? અરે તારા કારણે ગામમાં મારી ઇજ્જતની પથારી ફરી ગઈ. જતો રે અહીંયાથી અને કંઈક એવું કામ કરીને બતાય જેનાથી મને તારા પર ગર્વ થાય. અને એ પેલા જો તું ઘરે પાછો આવ્યો છે ને તો તું તારા બાપનું મરેલું મોઢું જોઈશ. તો તું તારા બાપનું મરેલું મોઢું જોઈશ.
હારું, આ વિચારમાં ને વિચારમાં આ ક્યાં આવી ગયો હું? ખરેખર મારા બાપાએ તો આજ મને સાવ રોડ ઉપર લાવી દીધો. મેં ક્યારેય મારા મનમાં પણ નહોતું વિચાર્યું કે હું આમ અચાનક રોડ પર આવી જઈશ. આજે મને ઘણો પછતાવો થાય છે કે મેં ક્યારેય મારા બાપની વાત માની જ નહીં અને મારી મનમાની કરી. હવે હું શું કરીશ, ક્યાં જઈશ અને ક્યાં રહીશ? જો ઘરે પાછો જઉં અને ક્યાંક પપ્પા આડું અવળું પગલું ભરી લેશે તો?
અરે રે, આ લોકો અહીંયા? આ લોકો તો મારા ભાઈના કટ્ટર દુશ્મન છે. અને આ લુખ્ખો તો મારી પાછળ હાથ ધોઈને પડ્યો છે. જો મને આમ એકલી જોઈ જશે તો મારું નામ લીધા વગર તો નહીં જ રહે. એ હા, જુઓ, પેલા દેખાય ને એ મારા ભાઈના દુશ્મન છે અને મને આમ એકલી જોઈ જશે ને તો મારું નામ લીધા વગર નહીં રહે. એટલે પ્લીઝ થોડી વાર તમારી જોડે બેસવા દો ને.
એ એક મિનિટ, મારી જાન અહીંયા અને એ પણ કોઈ બીજા સાથે? ચલો તો એ. અરે ઓ જાને મન, કેમ અહીંયા બેઠી છે અને આ કોણ છે?
આ આ મારો બોયફ્રેન્ડ છે. તારે એનાથી કાંઈ?
શું બોયફ્રેન્ડ? તો મારામાં શું ખામી છે? પ્રેમથી મને આ પાડી દે ને, એટલે હું તારું નામ લેતોય બંધ થઈ જાઉં અને તારા ભાઈ જોડે જે અમારી દુશ્મની છે એ પણ પૂરી થઈ જાય.
એ દુશ્મની તો ત્યારે જ પૂરી થશે જ્યારે તમને બધાને મારો ભાઈ જેલના સળિયા ગણાવશે.
શું અમને જેલના સળિયા ગણાવશે? એટલી તો તારા ભાઈની તેવર નથી. અને હમણાં તું શું બોલી? આ તારો બોયફ્રેન્ડ છે એમ? તો આજે આ તારા બોયફ્રેન્ડને એવો મારીશ, એવો મારીશ કે બીજી વાર તારી જોડે આવવાનું નામ પણ નહીં લે.
મારા પપ્પા મને એમ કહે છે કે તું આખો દાડો મારામારી કરે છે, તો આવું ને આવું ક્યાંય ક્યાંયથી ઉડતું આવી જાય તો મારામારી ના કરું તો શું ખૂણામાં બેસીને મંજીરા વગાડું?
ગયા, હવે તો તમે બધા ગયા. અત્યાર સુધી અમે શાંત બેઠા હતા ને, પણ હવે તમે જોજો, તમારી સાથે સાથે આ આખું ગામ શમશાન ના બનાવી દઈએ ને તો કહેજો.
કોણ હતા અને શાની દુશ્મની છે આમની તમારા ભાઈ જોડે?
મારા ભાઈ પોલીસમાં છે અને આ લોકો આતંકવાદીઓ છે. જ્યારે પણ આપણું રાષ્ટ્રીય તહેવાર આવતો હોય તો આ લોકો કંઈક ઊંધું જ કરવાનું વિચારતા હોય છે, જેમ કે બોમ્બ બ્લાસ્ટ, કિડનેપિંગ. પંદરમી ઓગસ્ટ ગઈ ત્યારે મારા ભાઈએ આ લોકોને બરોબરનો સબક શીખવાડ્યો હતો. બસ ત્યારથી જ આ લોકો મારા ભાઈને ટાર્ગેટ કરે છે.
બરાબર, હવે હું સમજ્યો કે પેલો કેમ આખા ગામને શમશાન બનાવવાની વાત કરતો હતો. અને તમને ખબર છે ને, આગળ છવ્વીસમી જાન્યુઆરી આવી રહી છે, તો આ વખતે પણ આમનો પ્લાન કંઈક અલગ જ લાગે છે.
અરે, જ્યાં સુધી મારા ભાઈ છે ત્યાં સુધી આ લોકોની તાકાત નથી કે ગામમાં કંઈ આડું અવળું કરી શકે. અને હા, બીજી એક વાત, પહેલાં મને એમ કહેશો કે તમે છો કોણ? પહેલી વાર જોયા તમને આ ગામમાં.
મારા વિશે તો તમે ના પૂછો તો જ સારું છે, કેમ કે મારે હાલ કોઈને કંઈ કહેવાય એવું રહ્યું જ નથી.
એટલે હું કંઈ સમજી નહીં.
જો હમણાં મારો પેલા લોકો જોડે ઝઘડો થયો, એમાં મારો કંઈ વાંક હતો? નતો ને? બસ આવી જ રીતે હું મારા ગામમાં ઝઘડાઓ કરતો હતો તો મારા પપ્પાને મારી આદત ના ગમી અને મને ઘરમાંથી અને ગામમાંથી બહાર કાઢી મૂક્યો.
અરે એવું કંઈ ના હોય, એ તો તમારા પપ્પાએ ગુસ્સામાં આવીને તમને આવું કહી દીધું હશે. તમે જતા રહો પાછા તમારા ઘરે.
નહીં, હાલ તો મારે ઘરે જવાય એવું છે જ નહીં, કેમ કે પપ્પાએ મને ધમકી આપી છે કે જો હું એમની સામે જઈશ તો એ આત્મહત્યા કરી નાખશે, એટલે મારે થોડા દિવસ એમનાથી દૂર જ રહેવું પડશે.
ઓ, એટલે આ વાત છે એમ. જો તમને કંઈ વાંધો ના હોય તો અહીંયા આગળ જ મારા ભાઈ જેવા બે દોસ્ત રહે છે, એમના ઘરે એમની સાથે તમે રહી શકો છો.
શું વાત કરો છો, સાચે જ? ખરેખર મને તો વધારે એ જ ચિંતા હતી કે હું ક્યાં રહીશ. જો રહેવા માટે ઘર મળી જાય તો તો તમારો ઉપકાર હું ક્યારેય નહીં ભૂલું.
અરે એમાં શેનો ઉપકાર? તમે મારી મદદ કરી તો હું તમારી મદદ કરીશ. ચાલો.
સાચે જ હું એકદમ પરફેક્ટ ગામમાં જ આવ્યો છું. પપ્પાએ કીધું તું ને કે કંઈક એવું કામ કરજે કે મને તારા ઉપર ગર્વ થાય. હવે તો અહીંયા રહીને આ આતંકવાદીઓનો ખાત્મો જ બોલાવી નાખવો છે, ત્યારે મારા પપ્પાને ખબર પડશે કે મારા દીકરાએ દેશ માટે કંઈક તો સારું કામ કર્યું.
રોહિત, વિજય, કેમ છો?
બસ મજામાં નિધિબેન, આવો આવો બેસો.
બસ મજામાં નિધિબેન.
અરે ના ના, મારે બેસવું નથી. સાંભળો, આ વ્યક્તિ આજે મારી બહુ જ મદદ કરી છે, તો તમારે પણ આમની મદદ કરવાની છે.
હા હા, કેમ નહીં, બોલો શું મદદ કરવાની છે?
જો હાલ આમની જોડે કોઈ સહારો નથી, એટલે થોડા દિવસ આમને તમારી સાથે રાખવાના છે.
અરે કંઈ વાંધો નહીં, અમે બે ભાઈ હતા, આજથી ત્રીજો.
સારું, તો વાંધો નહીં. હાલ મારે મોડું થાય છે, હું નીકળું. અને હા, તમને કંઈ પણ વસ્તુની જરૂર હોય તો આમને કહી દેજો. ઓકે?
હા, જરૂર.
ઓકે, તો ચલો, બાય.
આવો ભાઈ બેસો.
ના, બેસવું નથી. મારે પહેલાં તમારા જોડેથી કંઈક જાણવું છે. આ ગામમાં કોઈ આતંકવાદીઓ રહે છે?
હા રહે છે ને, અને ખરેખર એમનો બહુ એટલે બહુ ત્રાસ છે અહીંયા.
બરાબર. તો શું તમને એમનું ઠેકાણું ખબર છે કે એ ક્યાં મળશે? મારે એમના જોડે જવું છે.
અરે ભાઈ, આ તમે શું વાત કરો છો? એ લોકો જોડે જવું એટલે મોત જોડે જવું બરાબર છે.
અરે ક્યાં સુધી મોતથી ડરતા રહેશો? આજ નહીં તો કાલ મરવાનું જ છે. અને તમને ખબર છે થોડી વાર પહેલાં શું થયું હતું? આ આતંકવાદીઓ આ તમારા નિધિબેન જોડે આડી અવળી વાત કરતા હતા, તો મેં એ લોકોને બરોબરના જોડ્યા અને છેલ્લે એ લોકો મને એવું કહીને ગયા કે હવે આ આખા ગામને સ્મશાન બનાવી નાખશું. એટલે એ લોકોનો પ્લાન કંઈ મોટો છે. તો બસ મારે ખાલી એટલું જ જાણવું છે કે એ લોકોનો પ્લાન શું છે.
અરે આમ ઊભા ઊભા એકબીજાની સામે શું જોઈ રહ્યા છો? જ્યાં સુધી હું તમારી સાથે છું ત્યાં સુધી તમારો વાળ પણ વાંકો નહીં થવા દઉં. ચલો બતાવો મને ફટાફટ.
શું કહે છે વિજય, જવું છે?
હા હા, ચલ જઈએ, એમાં શું.
ચલો ભાઈ.
ભાઈ, ક્યારના શું વિચારી રહ્યા છો? મેં તમને જે વાત કરી એનું કંઈક કરો હવે.
કિશન, છવ્વીસમી જાન્યુઆરી આવી રહી છે. હું ધમાકો કરીશ તો એ દિવસે, ત્યાં સુધી તું થોડો શાંત થઈ જા.
નહીં ભાઈ નહીં, હવે હું એક દિવસ પણ શાંત નહીં બેસું. મારે આનો ફેસલો કાલને કાલ જોઈએ.
એટલે તું મારી વાત નહીં માને એમ? તો વાંધો નહીં, આવતીકાલે જ આપણે છવ્વીસમી જાન્યુઆરી ઉજવી નાખીએ.
હા, પણ ભાઈ તમારો પ્લાન શું છે એ તો અમને કહી દો.
તો સાંભળો.
વાહ ભાઈ વાહ, આ થઈને વાત, હવે કંઈક મજા આવશે.
જોયું, સાંભળ્યું? જો આજે આપણે અહીંયા ના આવ્યા હોત તો આવતીકાલે કેટલો મોટો અનર્થ થઈ જાત. અને હા, તમે લોકોએ નિધિનું ઘર જોયું છે?
હા, જોયું છે ને.
અને ત્યાં એના ભાઈ મળશે?
ખબર નહીં, જો ડ્યુટી પર નહીં હોય તો મળી જશે.
કંઈ વાંધો નહીં, ચલો જતા તો આવીએ. જો મળી જાય તો એમને આ બધી વાતની જાણ કરતા આવીએ.
હા સારું. અને હા વિજય, તું એક કામ કર, તું ઘરે જા અને જમવાની વ્યવસ્થા કર, ત્યાં સુધી અમે આવીએ.
હા, વાંધો નહીં, જાઓ તમે.
હમ હું તારી બધી જ વાત સમજી ગયો અને તું આ બધું ટેન્શન તારા દિમાગમાંથી હટાવી દે. જ્યાં સુધી તારો આ ભાઈ જીવે છે ને ત્યાં સુધી આપણા ગામ કે કોઈના ઉપર એક આંચ નહીં આવવા દઉં. અને હા, હાલ મારી એક એમએલએ જોડે મીટિંગ છે, હું ત્યાં જતો હોઉં. એ છોકરાને આપણે કાલે મળી લેશું.
કાલે નહીં સર, આજે જ મળી લો, કેમ કે આજે આપણું મળવું બહુ જ જરૂરી છે.
અરે તમે અહીંયા? જો ભાઈ, આ જ છે જેમને પેલા આતંકવાદીઓને માર્યા.
બરાબર, બહુ જ સારું કામ કર્યું તે. અને બોલ, શું થયું? કેમ આપણું મળવું જરૂરી હતું?
સર, મેં એ લોકોને માર્યા અને એ પછી એ જે બોલીને ગયો તો મને એમના ઉપર ડાઉટ જતો હતો અને મારાથી ના રહેવાયું. પછી અમે લોકો એ લોકોના હડ્ડે ગયા ત્યારે.
ઓ, એટલે આ વાત છે એમ? તો સારું, ચિંતા ના કરો, હું આવતીકાલે આખા ગામમાં પોલીસ ફોર્સ લગાવી દઈશ.
નહીં સર નહીં, મારી ખાલી તમને એક રિક્વેસ્ટ છે, તમારે કોઈ પોલીસ ફોર્સ લગાવવાની જરૂર નથી, ખાલી તમે મારી સાથે રહેજો. આપણે બંને થઈને એ આતંકવાદીઓને ફોડી નાખશું.
શું? પણ તારે ક્યાં આવડું મોટું રિસ્ક લેવાની જરૂર છે?
મારા પપ્પાને બતાવવા માટે. આજે મારા પપ્પાએ મને ઝઘડાખોર સમજીને ઘરમાંથી કાઢી મૂક્યો છે, તો મારે ખાલી એમને બતાવવું છે કે હું ઝઘડા એમને એમ નથી કરતો. અને એમને મને એ પણ કીધું છે કે મને તારા ઉપર ગર્વ થાય એવું કંઈક કરીને બતાય, પછી જ આ ઘરમાં આવજે. એટલે પ્લીઝ સર, મને ખાલી આ એક મોકો આપી દો.
ખરેખર ડેરિંગ તો તારામાં ખતરનાક છે હો. સારું, જા બિંદાસ, આવતીકાલે તૈયાર રહેજે, આપણે જે લોકોનો ખાત્મો બોલાવી નાખીશું.
ઓકે સર, thank you. ચલો મળીએ કાલે. ચાલ રોહિત.
નિધિ, તું હવે ઘરની બહાર ક્યાં જતી નહીં, હું આવું એમએલએને મળીને.
હે ભગવાન, આવતીકાલે આ લોકો બહુ મોટી જંગ લડવા જઈ રહ્યા છે, તો બસ એ લોકોને સાથ આપજો.
કિશન, બધાને એક એક પેકેટ હાથમાં આપી દે. સાંભળો, એ આ બોમ્બને એવી એવી જગ્યાએ ફિટ કરજો કે બ્લાસ્ટ થતાં જ આખું ગામ સાફ થઈ જાય. અને હા, કામ પતાઈને જંગલના ખૂણે આવી જાજો, ત્યાંથી જ આપણે બ્લાસ્ટ કરશું.
हम जिएंगे और मरेंगे ए वतन तेरे लिए, हम जिएंगे और मरेंगे ए वतन तेरे लिए, दिल दिया है जान भी देंगे ए वतन तेरे लिए, दिल दिया है जान भी देंगे ए वतन तेरे लिए। ओ तू मेरा कर्मा, तू मेरा धर्मा, तू मेरा अभिमान है, तू मेरा कर्मा, तू मेरा धर्मा, तू मेरा अभिमान है। ए वतन महबूब मेरे, तुझ पे दिल कुर्बान है। ए वतन महबूब मेरे, तुझ पे दिल कुर्बान है। और जिएंगे और मरेंगे ए वतन तेरे लिए, दिल दिया
સર, બોમ્બ ફૂટવાનો ટાઈમ થઈ ગયો છે, ફટાફટ નીકળો અહીંયાથી.
तेरे लिए। ये देश है वीर जवानों का, ये देश है वीर जवानों का, अलबेलों का मस्तानों, ये देश है वीर जवानों का, अलबेलों का मस्तानों का, इस देश के यारों।
વાહ યુવાન વાહ, ગઈકાલે તે જે કીધું તું એ કરી બતાવ્યું હો.
હા સર, અને હવે તમે ચલો ફટાફટ મારા ઘરે, મારા પપ્પાને ખાલી આ વાત કરી દો.
હમ તારા ઘરે જવાની કોઈ જ જરૂર નથી, એકવાર પાછું વળીને જો.
અરે પપ્પા, તમે અહીંયા?
શાબાશ દીકરા, શાબાશ. આજે માની ગયો હું તારી બહાદુરીને, અને બની શકે તો તું મને માફ કરજે કે હું તને ખોટો સમજ્યો.
અરે પણ તમને આ બધી વાતની ખબર કઈ રીતે પડી? મને તો એ જ સમજાતું નથી.
એ બધું હું સમજાવું તને. ગઈકાલે તું મને મળીને ગયો ત્યારે મારી એમએલએ એટલે કે તારા પપ્પા જોડે મીટિંગ હતી અને હું એમની ઓફિસે ગયો ત્યારે.
અરે આવો આવો ઇન્સ્પેક્ટર, બેસો.
અરે આનો ફોટો અહીંયા? આ તમારે શું થાય?
મારો હરામી દીકરો છે જેને મેં આજે જ ઘરેથી કાઢી મૂક્યો.
ઓ, એટલે આ તમારો દીકરો છે એમ? અરે એમએલએ સાહેબ, તમારો દીકરો હરામી નહીં પણ એક સાચો દેશભક્ત છે.
એટલે હું કંઈ સમજ્યો નહીં.
તમે આને ઘરેથી કાઢ્યો તો એ સીધો મારા ગામમાં આવી ગયો અને ત્યાં આવીને અમુક આતંકવાદીઓને માર્યા અને આવતીકાલે તો એ લોકોનું બોર્ડ સાફ કરવાનો પ્લાન પણ બનાવી નાખ્યો છે, જેથી કરીને તમને એના પર ગર્વ થાય એના માટે.
તમે આ શું બોલી રહ્યા છો? મને તો કંઈ સમજાતું નથી.
એક કામ કરો, તમને આમ નહીં સમજાય, તમે ડાયરેક્ટ કાલે અમારા ગામમાં આવજો અને તમારી નજરે જ બધું જોજો, ત્યારે તમને સમજાશે.
સાચે જ દીકરા, આજે મને ખરેખર તારા પર ગર્વ થાય છે. ચલ ઘરે.
Thank you પપ્પા. અને હા પપ્પા, આજ તમારાથી મને એક જોરદાર શીખ મળી છે અને એ શીખ આજે હું તમામ માતા પિતાઓને આપવા માંગુ છું. તો સાંભળો, હું બધા દીકરાઓની વાત નથી કરતો, પણ અમુક દીકરાઓ એટલા હરામી હોય છે ને કે એ એમના મા બાપના માથે જ પડ્યા હોય છે. ના કંઈ કામ ધંધો કરે, બસ ઘરમાં ખાલી ખોટો એમનો રૂઆબ ચલાવે. તો આવાને સીધા કરવા માટે એક જ રસ્તો છે, એવા દીકરાઓને આજને આજ ઘરમાંથી કાઢી મૂકો. એક બે દિવસ ઘરની બહાર રખડશે ને તો એમની અકલ ઠેકાણે આવી જશે. કેવી રીતે ખવાય છે, કેવી રીતે રહેવાય છે, એ બધી જ વાતનું ભાન પડી જશે. અને હા, તમારા કહેવા છતાં પણ જો એ ઘરની બહાર ના નીકળતો હોય ને તો એના માટે પણ એક રસ્તો છે. એ જ ઘર એને સોંપીને તમે ઘરની બહાર નીકળી જાઓ. હું ચેલેન્જ મારીને કહું છું, એ જ દિવસે એને તમારું ભાન પડી જશે. સમજાય એને વંદન. જય માતાજી. ચલો પપ્પા.
બરોબર છે, બરોબર છે, જય હો.